બોલીએ દશા માત કી જય. નમસ્કાર મિત્રો, જય દશામાં. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે અષાઢ મહિનાની અમાસથી શરૂ થતું દશામાના વ્રત વિશે વાત કરવાના છીએ. ઘણા ભાઈઓ, ઘણા બહેનો દશામાનું આ 10 દિવસ શ્રદ્ધા અને ભાવપૂર્વક વ્રત કરે છે. 10 દિવસ પૂજા કરે છે, વાર્તા સાંભળે છે, ગરબા ગાય છે અને વ્રત કરી જાગરણ કરીને માતાજીની મૂર્તિનું વિસર્જન કરે છે. તો આ 10 દિવસ દરમિયાન શું કરવું, શું ન કરવું જોઈએ, કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ, કઈ વસ્તુ ખાવી જોઈએ, કઈ વસ્તુ ન ખાવી જોઈએ તથા કયા કાર્યો કરી શકાય, કયા કાર્યો ન કરી શકાય એ વાતની જાણ ઘણા લોકોને હોતી નથી. અને આપનામાંથી અમુક લોકોનો અમને આ પ્રશ્ન પણ આવ્યો હતો, એટલા માટે અમે આ વિડીયો લઈને આવ્યા છીએ કે જેથી કરીને આપને આ દશામાં વ્રતના 10 દિવસ દરમિયાન શું કરવું, શું ન કરવું તેની સંપૂર્ણ માહિતી મળી જાય. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. જે લોકો દશામાનું વ્રત કરતા હોય તે લોકોને આ વિડીયો મોકલજો, તે લોકો માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી છે. અને હા, કોમેન્ટ સેક્શનમાં એક વખત જય દશામાં જરૂરથી લખજો. તો મિત્રો, કહેવાય છે કે દશામાનું વ્રત સર્વે મનોકામના પૂર્ણ કરનારું છે. એટલે કે જે કોઈ દુખિયારો આ વ્રત કરે છે, માં દશામાં તેને સુખ આપે છે. કોઈ ગરીબ હોય તે આ વ્રત કરે છે તો માં તેને ધન ધાન્યથી સંપૂર્ણ કરે છે. કોઈ નિસંતાન દંપતી આ વ્રત કરે છે તો માં તેને સંતાન આપે છે. તથા આ વ્રત કરવાથી તન નિરોગી રહે છે અને મન પવિત્ર થાય છે. શ્રદ્ધા અને ભાવપૂર્વક જે કોઈ વ્યક્તિ આ વ્રત કરે છે તેને આ વ્રતનું ફળ દશામાં જરૂર આપે છે. આપણા શાસ્ત્રોમાં, આપણા પુરાણોમાં પણ આ દશામાં વ્રતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તથા તેનું મહત્ત્વ પણ લખેલું છે. દશામાના વ્રત કરવાથી 33 કોટી દેવી દેવતાઓની પણ આપણા ઉપર કૃપા વરસે છે. જો આપણને કોઈ ગ્રહ નડતો હોય અને આપણે દશામાના વ્રત કરીએ તો દશામાની કૃપાથી તે આપણને ગ્રહ પણ નડતો નથી, તેની અશુભ અસર પણ મટી જાય છે અને મા દશામાં આપણને સુખી જીવન પ્રદાન કરે છે. દશામાનું વ્રત કરવાથી ત્રિવિધ તાપ ટળે છે તથા સંકટ સમયે મા દશામાં તેના ભક્તોનો હાથ ચાલે છે અને દશામાં જેનો હાથ ચાલે તેને બીજા કોની જરૂર? કહેવાય છે ને કે જ્યારે માની કૃપા તેના બાળક ઉપર હોય ત્યારે તે બાળકનો વાળ પણ વાંકો થતો નથી. તો આપણે તેનું ઋણ ચૂકવવા માટે, આમ તો આપણે માનું ઋણ ચૂકવી ન શકીએ, પરંતુ છતાં પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે મા દશામાના 10 દિવસ વ્રત રાખીએ. આ 10 દિવસ તેમના ગુણગાન ગાઈએ, ગરબા ગાઈએ, વાર્તા સાંભળીએ, નિત્ય ભાવપૂર્વક પૂજા કરીએ કે જેથી કરીને મા દશામાં માત્ર આ 10 દિવસ જ નહીં પરંતુ વર્ષભર આપણા ઘરમાં નિવાસ કરે.
પરંતુ તેના માટે આ 10 દિવસ કેટલાક નિયમોનું પાલન કરવું જરૂરી છે, કેટલીક વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે. એટલે કે એવું કહેવાય છે કે આ 10 દિવસ દરમિયાન વ્રત કરનાર વ્યક્તિએ સવારે સૂર્યોદય સમયે ઉઠી જવું જોઈએ. નાહી ધોઈ નિત્યકર્મ કરીને સૌપ્રથમ નિત્ય મા દશામાની પૂજા કરવાની હોય છે. પૂજા કરતા પહેલાં શક્ય હોય તો કાંઈ ખાવું પીવું ન જોઈએ. પૂજા કરી લીધા પછી જ આપ ચા, દૂધ, કોફી, પાણી પી શકો છો. તથા જે દશામાનો દોરો હોય કે જે આપણા કાંડામાં અથવા ગળામાં ધારણ કરવાનો હોય છે, તે આ 10 દિવસ દરમિયાન તે આપણા કાંડા કે આપણા ગળામાંથી ન નીકળે અથવા તૂટી ન જાય તેનું પણ ધ્યાન રાખવાનું હોય છે. કદાચ કોઈ કારણોસર એવું બની જાય તો તે જ સમયે તે જ ક્ષણે મા દશામાની આ ભૂલ બદલ માફી માગી લેવાની. જો સાચા મનથી માફી માગશો તો મા દશામાં આપને જરૂર ક્ષમા કરશે. એટલે આ વાતનું ધ્યાન વ્રત કરનાર વ્યક્તિએ ખાસ રાખવું જોઈએ. તથા આ 10 દિવસો દરમિયાન શક્ય હોય તો જમીન પર સૂવું જોઈએ, બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ તથા જાણીએ અજાણીએ કોઈ વ્યક્તિનું અપમાન ન થાય તેનું પણ ધ્યાન રાખવું જોઈએ. આપણા ઘરે જો કોઈ અભ્યાગત આવે તો તેને ખાલી હાથે જવા દેવો ન જોઈએ. કોણ જાણે કોઈ બીજા સ્વરૂપે માં દશામાં જ આપણા ઘરે આવ્યા હોય, એટલા માટે આપણે તેને કંઈક ખાવા પીવાની વસ્તુ કે પછી રૂપિયા આપવા જોઈએ. આ 10 દિવસ દરમિયાન નિત્ય માતાજીની પૂજા કરવાની. એવું ન થવું જોઈએ કે આજે પૂજા કરી, કાલે પૂજા ન કરી, પરમદી પૂજા કરી, વળી પાછી 2 દિવસ પૂજા થઈ ન શકી, ટાઈમ ન મળ્યો, એવું ન હોવું જોઈએ. નિત્ય સવારે નાહી ધોઈ નિત્યકર્મ કરીને મા દશામાની સૌપ્રથમ પૂજા કરવાની અને એ પછી જ અન્ય કાર્યો કરવાના. અને જો આપને દશામાની પૂજા કેવી રીતે કરવી તે આવડતી ન હોય તો તેનો એક અલગથી વિડીયો બનાવેલો છે કે જેમાં અમે લાઈવ પૂજા વિધિ બતાવતા સમજાવી છે, તો આપ તે વિડીયો જોઈ શકો છો. જો કોઈ સ્ત્રી દશામાના વ્રત કરતી હોય અને માસિક ધર્મમાં આવે તો પ્રથમ દિવસે ઘરના બીજા સભ્ય દશામાની મૂર્તિની સ્થાપના કરી શકે છે, અથવા દશામાના વ્રત શરૂ હોય અને ત્યારે માસિક ધર્મમાં થાય તો ત્યારે ઘરના અન્ય સભ્યો દશામાનું પૂજન કરી શકે છે. અથવા તો ઉત્થાપન સમયે, વિસર્જન સમયે માસિક ધર્મમાં હોય તો દશામાની પૂજાનું ઉત્થાપન તથા વિસર્જન કરી શકે છે. એટલે માસિક ધર્મમાં જો કોઈ સ્ત્રી હોય તો પણ આ દશામાનું વ્રત કરી શકાય છે. આ દશામાનું વ્રત અષાઢ મહિનાની અમાસથી શરૂ થાય છે, એટલે આ વર્ષે 4 ઓગસ્ટ 2024ને રવિવારે વ્રત શરૂ થશે કે જે દિવસે દશામાની મૂર્તિનું સ્થાપન કરવાનું રહેશે અને આ વ્રત 10 દિવસ કરવાનું હોય છે. એટલે 13 ઓગસ્ટ 2024ને મંગળવારે આ વ્રતનું રાત્રે જાગરણ કરવાનું રહેશે અને 14 ઓગસ્ટના સૂર્યોદય પહેલાં એટલે કે બુધવારના સૂર્યોદય પહેલાં માતાજીની મૂર્તિનું કોઈ પવિત્ર નદીમાં વિસર્જન કરવાનું રહેશે.
અને હા, ખાસ કરીને ઘણા લોકોને જાગરણ વિશે પ્રશ્ન હોય છે, તો આ દશામાના વ્રતમાં રાત્રે 12 વાગ્યા સુધી નહીં, પરંતુ આખી રાત્રિનું જાગરણ કરવું ફરજિયાત છે. આ વાત ખાસ ધ્યાન આપજો. આ 10 દિવસ દરમિયાન જો આપ એકટાણું કરતા હોય તો બપોરે અથવા રાત્રે જમી શકો છો. જો ફરાળ લેતા હોય તો બંને સમયે અથવા એક સમયે ફરાળ લઈ શકો છો. જો 10 દિવસ ઉપવાસ કરતા હોય તો તે રીતે પણ વ્રત કરી શકાય છે, પરંતુ આપણી શરીર જે રીતે સાથ આપે યથાશક્તિ આ વ્રત કરવું જોઈએ. આપણા સગા સંબંધી કે આજુબાજુમાં પાડોશી કોઈ ઉપવાસ કરતા હોય અને આપણે પણ તેમને જોઈને ઉપવાસ કરીએ એમ નહીં કરવાનું. જો આપણે ઉપવાસ કરી શકીએ તો જ ઉપવાસ કરવાના, અન્યથા આપ દશામાનું વ્રત એકટાણું કરીને પણ કરી શકો છો. એટલે કે આ વ્રતમાં આપ એક સમય અનાજ લઈ શકો છો. આ 10 દિવસ દરમિયાન કોઈનું ખોટું વિચારવાનું નહીં, કોઈનું ખોટું કરવાનું નહીં, ખરાબ કરવાનું નહીં, ખોટું બોલવું ન જોઈએ, અસત્ય વાણી બોલવાની નહીં, ગુસ્સો કરવાનો નહીં, લડાઈ ઝઘડો કરવો નહીં. શક્ય હોય ત્યાં સુધી મનને શાંત રાખવાનું, મનમાં ને મનમાં દશામાના નામનું સ્મરણ કરવાનું, કોઈ સાથે ખોટી વાતો કરવી નહીં, પરંતુ એટલો સમયમાં દશામાના નામનું સ્મરણ કરવાનું. આપણે મોટેથી ન બોલીએ તો મનમાં જય દશામાં, જય દશામાં, જય દશામાં બોલી શકીએ. કેમ કે આ 10 દિવસ દરમિયાન જેટલું પણ આપણે વધુ દશામાનું નામ લઈએ છીએ તેટલી જ દશામાની કૃપા આપણા ઉપર વધુ થાય છે. આ 10 દિવસ દરમિયાન જેટલા આપણે માં દશામાની નજીક રહીશું એટલા જ માં દશામાં વર્ષભર દરમિયાન આપણી નજીક રહેશે. એટલે હવે તે આપણા ઉપર છે કે આ 10 દિવસ દરમિયાન આપણે શું કરવું, માતાજીનું નામ લેવું કે પછી અન્ય કાર્યોમાં વધારે ધ્યાન આપવું. 10 વર્ષ વ્રત કરવાનું હોય છે. 10 વર્ષ વ્રત પૂર્ણ થઈ જાય એટલે 10મા વર્ષે 10મા દિવસે વ્રતનું ઉજવણું કરવાનું હોય છે, કે જેમાં દશામાના વ્રત કરતી સ્ત્રીઓને ગોયણી કરવામાં આવે છે. જો ગોયણી ન મળે તો આપ બ્રાહ્મણને જમાડી શકો છો. અને મિત્રો, બીજી એક ખાસ વાત કે દશામાના વ્રતના આ 10એ 10 દિવસ નિત્ય પૂજા કરવાની હોય છે, વાર્તા સાંભળવાની હોય છે, આરતી કરવાની અને થાળ કરવાનો હોય છે. એટલે વ્રત કરનાર વ્યક્તિ નિત્ય સમય એક ફિક્સ કરી જ લે કે સવારે આ સમયે પૂજા કરવાની અને સાંજે આ સમયે પૂજા આરતી કરવાની. અને હા, દશામા વ્રતની ચિત્રવાર્તાનો પણ અમે વિડીયો બનાવેલો છે કે જેમાં આપ વાર્તા સાંભળતાની સાથે જોઈ પણ શકશો. તો આ 10 દિવસ દરમિયાન અમારી સાથે વાર્તા સાંભળજો, જોજો અને લખાણ સાથે પણ દશામાની વાર્તા મૂકી છે, તો જે લોકોને સાંભળતાની સાથે વાંચવી હોય તો તે લોકો તે વિડીયો પણ જોઈ.